નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારે યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તારીખ બાર એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. ઊંઝા માર્કેટના એપીએમસી સરકાર દ્વારા નોંધાયેલ ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા અમારી વિનંતી, અને વિડીયો સારો લાગે તો વિડીયો તમારા મિત્રો સાથે વોટ્સઅપમાં પણ શેર કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ ઊંઝા માર્કેટના સાચા બજાર ભાવ. ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની તો ઊંઝામાં જીરાનો ભાવ ચાર હજાર છસો પચાસથી સાત હજાર ત્રણસો રૂપિયા. રાયડાની વાત કરીએ તો નવસો એકોતેરથી નવસો ને સિત્યોતેર રૂપિયા. સુવા ઓગણીસો બાણુંથી બે હજાર રૂપિયા. મેથીનો ભાવ અગિયારસો એકાણુંથી અગિયારસો એકાવનથી અગિયારસો ને એકાવન રૂપિયા. ઈસબગુલનો ભાવ સત્યાવીસો પાસઠથી પાંત્રીસો એકાવન રૂપિયા. અજમો ઓગણીસો એકથી ચોત્રીસો બાવીસ રૂપિયા. ત્યારબાદ વરિયાળીનો ભાવની વાત કરીએ તો તેરસોથી પચીસો રૂપિયા. સફેદ તલ છવ્વીસોથી છત્રીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરીએ અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી બજાર ભાવના વિડીયો તમને રોજે રોજ જોવા મળી રહેશે. અને સાથે સાથે ખેતીવાડીના પણ લાઈવ ટ્રેન્ડિંગ, જીરું, ઈસબગુલ વગેરે જેવા ખેતીની સંપૂર્ણ માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે.